નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આ વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં ખાસ વાત કરશું કે 20મો હપ્તો ક્યારે આવશે. ખેડૂતો રાહ જોઈને બેઠા છે કે 20મો હપ્તો ક્યારે જમા કરવામાં આવશે, તેની તારીખો કઈ છે. ખાસ કરીને આજે સંપૂર્ણ માહિતીઓ મેળવીશું અને 18મો અને 19મો હપ્તો પણ નથી મળ્યો તો ખાસ મિત્રો આ વિડીયો જોઈ લેજો. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોની ખાસ વિનંતી કરું કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, 20મો હપ્તો ક્યારે આવશે? તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂત ભાઈઓને 2000 રૂપિયાનો જે હપ્તો આપવામાં આવે છે તે 4 મહિનાના અંતરાલ સાથે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. ખાસ મિત્રો, સૂચનાઓ પણ અત્યારે આપવામાં આવી ગઈ છે કે 4 મહિનાના અંતરાલ સાથે આ હપ્તો આપવામાં આવે છે. અનેક રાજ્યોમાં મિત્રો અત્યારે 8000 રૂપિયાનો હપ્તો મળે છે, 4000 રૂપિયાનો હપ્તો મળે છે. રાજસ્થાનમાં મિત્રો રાજસ્થાન સરકારે ખેડૂતોને 8000 રૂપિયાનો હપ્તો આપે છે. જે પણ મિત્રો આપણે આ અત્યારે માહિતીઓ મેળવી રહ્યા છીએ તે અત્યારે આપણા ગુજરાતમાં 2000 રૂપિયાનો હપ્તો ખેડૂતોને મળે છે તેની સંપૂર્ણ માહિતીઓ મેળવીશું. 20મો હપ્તો ક્યારે આપવાનો છે, જેમાં મિત્રો 19મા હપ્તાની વાત કરીએ તો 19મો હપ્તો ખેડૂત ભાઈઓને મળી ગયો છે. 24 ફેબ્રુઆરી 2025ના રોજ ખેડૂત ભાઈઓને તેમના ખાતામાં આ હપ્તો ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. જે હપ્તો મિત્રો 4 મહિનાના અંતરાલ સાથે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર પણ કરવામાં આવે છે. અને રાજસ્થાનના ખેડૂતોને મિત્રો અત્યારે 8000 રૂપિયાનો જે હપ્તો મળી રહ્યો છે જેનો સંપૂર્ણ આપણે વિડીયો બનાવીશું અને માહિતીઓ આપીશું કે 8000 રૂપિયાનો રાજસ્થાન સરકાર કેવી રીતે હપ્તો આપી રહી છે અને ગુજરાત સરકાર કેવી રીતે 2000 રૂપિયાનો હપ્તો અત્યારે આપણને આપી રહી છે, જેની સંપૂર્ણ માહિતીઓ મિત્રો આ આગળના વિડીયોમાં મેળવીશું. જેવી રીતે મિત્રો આપણે 19મા હપ્તાની તારીખને લઈ 4 મહિનાનો ગણતરીઓ કરીએ તો 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવ્યો હતો. તો 25 ફેબ્રુઆરીથી 4 મહિનાને ગણીએ તો મિત્રો 20મો હપ્તો મિત્રો 24 જૂન 2025ના રોજ આજુબાજુ દિવસોમાં મિત્રો ખેડૂતોના ખાતામાં હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે. કેમ કે મિત્રો ખેડૂત ભાઈઓને આ હપ્તો મિત્રો 4 મહિનાના અંતરાલ સાથે જ મોકલવામાં આવે છે. કંઈ પણ રીતે મિત્રો મોકલે પણ 4 મહિનાના અંતરાલ સાથે આ હપ્તો ખેડૂતોને ખાતામાં કોઈ પણ કાર્યક્રમ દરમિયાન મોકલવામાં આવે છે. તો મિત્રો આ હપ્તો આપણને 20મો હપ્તો 4 મહિનાના અંતરાલ સાથે એટલે કે મિત્રો તારીખની વાત કરીએ તો 24 યા 25 જૂનના આજુબાજુ મિત્રો મોકલવામાં આવી જશે. તો ખેડૂત ભાઈઓને ચિંતા કરવાની કોઈને જરૂર નથી. અત્યારે આનો સમયગાળાના પણ મિત્રો વાત કરીશું કે અત્યારે આનો સમયગાળો કેટલો બાકી છે, કેટલા મહિના પછી આ હપ્તો આવવાનો છે. જેની મિત્રો તારીખોની આપણે વાત કરી તે તારીખો સરકાર દ્વારા કોઈ જાહેરાત કરવામાં આવી નથી. આપણા અંદાજ મુજબ 4 મહિનાનો અંતરાલ આપણે કાઢ્યો છે. તો મિત્રો જેની મિત્રો અત્યારે વાત કરીએ કે 20મા હપ્તા આવવામાં કેટલો સમય અત્યારે બાકી રહ્યો છે, તો 24 એપ્રિલથી પૂરા 2 મહિના 20મા હપ્તાને મિત્રો આવવામાં લાગી શકે છે કે મિત્રો 24 એપ્રિલ આવે છે તો આવતી 24 એપ્રિલ અત્યારે ચાલી રહી 24 માર્ચ, એપ્રિલ અને અત્યારે જૂન મહિનામાં મિત્રો આપણને આ હપ્તો જોવા મળશે. કેમ કે મિત્રો મે મહિનામાં 3 મહિનાનો અંતરાલ થાય છે અને 4 મહિનાનો અંતરાલ મિત્રો જૂન મહિનાની 24-25 તારીખના રોજ થાય છે. કોઈ પણ કાર્યક્રમ દરમિયાન તે મિત્રો આપણને હપ્તો જોવા મળી શકે છે. તો અત્યારે ખેડૂત ભાઈઓને 2000 રૂપિયાનો હપ્તો મેળવવા માટે 2 મહિનાની રાહ જોવી પડશે. 2 મહિના પછી ખેડૂતોની આતુરતાનો અંત આવશે અને ખેડૂતોને 2000 રૂપિયાનો 20મો હપ્તો તેમના ખાતામાં મોકલવામાં આવી જશે. ઘણા ખેડૂતો કમેન્ટ કરીને કહેતા હોય છે કે 20મો હપ્તો ક્યારે આવશે, 20મો હપ્તો ક્યારે આવશે? તો તેમને મિત્રો જણાવી દઉં કે અત્યારથી 2 મહિનાનો સમય કાઢી લ્યો, 2 મહિના પછી 20મો હપ્તો આવશે. 19મો હપ્તો આપણને ખાતામાં જમા થઈ ગયો છે, 20મો હપ્તો ટૂંકા સમયમાં આપણને મળી જશે. આગળ મિત્રો વાત કરીએ તો જે ખેડૂત ભાઈઓને હપ્તા નથી મળતા અથવા તો 18મા અને 19મા હપ્તાનો લાભ નથી મળ્યો તેમને અમુક કામો કરવાના હોય છે. જે તમે કામ પતાવી લ્યો છો તો તમને આવનારો હપ્તો અને અટકાયેલા હપ્તા પણ એક સાથે મળી જાય છે. જેનો હું સંપૂર્ણ મિત્રો એક વિડીયો બનાવવાનો છું. આવનારો વિડીયો તેના ઉપર જ હશે કે તમારે કયું કામ કરવાનું છે, કેટલા કામો કરવાથી મિત્રો તમને અટકાયેલો હપ્તો પણ તમારા ખાતામાં મળી જશે અને 20મો હપ્તો જે આવવાનો છે તેમાં પણ કોઈ પણ અડચણ નહીં થાય. અનેક એવા ખેડૂતો હોય છે જેમને અટકાયેલા છે હપ્તા, 18મો, 19મો અને અત્યારે 20મો હપ્તો પણ આવી રહ્યો છે. તેમને એવો અંદાજ જ નથી કે તેમને 20મો હપ્તો આવશે. તે મિત્રો રાહ જોઈને બેઠા જ નથી કે એમને 20મા હપ્તાનો લાભ મળશે. કેમ કે મિત્રો તેમને 18મા અને 19મા હપ્તાની કિસ્ત મળી જ નથી, જેમને આ 2000 રૂપિયાનો હપ્તો મળ્યો જ નથી, તે રાહ જોઈને અત્યારે બેઠા નથી. ખાસ કરીને મિત્રો આવનારો એ વિડીયો હશે એ ટોપિક ઉપર જ હશે કે તમારે શું કરવાનું છે જેથી કરીને 18મો 19મો હપ્તો તમને તમારા ખાતામાં 20મા હપ્તાની સાથે મળી જાય, જેની સંપૂર્ણ જાણકારીઓ આવનારા વિડીયોમાં મેળવીશું. જે પણ ખેડૂત ભાઈઓને આ 18મો અને 19મો હપ્તો નથી મળ્યો તે કમેન્ટ કરીને મિત્રો જરૂરથી જણાવી દેજો, જેથી કરીને માહિતીઓ મળે કે જેમને 18મો અને હજી 19મો હપ્તો પણ નથી મળ્યો. તો આજના આ વિડીયોમાં મિત્રો આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. તમારે મિત્રો જે પણ વિડીયો જોઈતો હોય તેની કમેન્ટ કરી દેજો, જેથી કરીને મિત્રો અમને માહિતી મળતી રહે કે તમારે કયા કયા વિડીયોની જરૂર છે. ખાસ કરીને અમે તે ટોપિક ઉપર તમને વિડીયો બનાવીને આપી દઈશું. ખાસ મિત્રો અત્યારે ગુજરાતમાં 6 જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. કેમ કે મિત્રો ગુજરાતમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અનેક વિસ્તારોમાં ભારે એવો વરસાદ જોવા મળી રહ્યો છે, જેમાં મિત્રો 6 જિલ્લામાં અતિભારે વરસાદની આગાહીઓ પણ કરવામાં આવી ગઈ છે અને એલર્ટ પણ આપવામાં આવ્યું છે. આ કયા 6 જિલ્લા છે જેની સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું. જેમાં મિત્રો 6 દિવસ માટે અને 6 જિલ્લાઓમાં ખાસ કરીને મિત્રો ભારો એવો વરસાદ પડવાનો છે. તો મિત્રો આજનો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. આજનો આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો અને તમારા વિસ્તારમાં મિત્રો કેવો વરસાદ પડી રહ્યો છે સંપૂર્ણ માહિતીઓ કમેન્ટ કરી દેજો. તો મિત્રો ખાસ કરીને જોઈએ તો અમદાવાદમાં મિત્રો ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે. જ્યારે ખાસ મિત્રો અમદાવાદ જેમાં મિત્રો છેલ્લા અઠવાડિયા દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ નોંધાયો છે અને હજી પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે. ખાસ કરીને મિત્રો તમે જે સિસ્ટમ જોઈ રહ્યા છો તે ગુજરાત તરફ આવી રહી છે અને સૌરાષ્ટ્રના 6 જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહીઓ અત્યારે મિત્રો કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો હવામાન વિભાગે આ વિસ્તારોમાં વરસાદનું રેડ એલર્ટ પણ આપી દીધું છે. જ્યારે મિત્રો હવામાન વિભાગે આજે કચ્છ જિલ્લાના ઉપરાંત સૌરાષ્ટ્ર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, દ્વારકામાં મિત્રો રેડ એલર્ટ અત્યારે આપી દીધું છે. જ્યારે ગીર સોમનાથ અને દીવમાં પણ મિત્રો અતિ ભારે વરસાદ આવશે. ખાસ કરીને મિત્રો આ દરિયાઈ વિસ્તારો છે જેમાં મિત્રો ખાસ કરીને વરસાદ આવવાની સંભાવનાઓ વ્યક્ત અત્યારે કરવામાં આવી છે. જ્યારે મિત્રો હવામાન વિભાગની આગાહીના મુજબ આપણે જોઈએ તો મિત્રો બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ઉપરાંત સુરેન્દ્રનગરમાં, અમરેલી, ભાવનગર, મોરબી, ગીર સોમનાથ અને દીવ દમણ, દાદરાનગર હવેલીમાં પણ મિત્રો અત્યારે ખાસ એવી મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. આ સ્થળોએ મિત્રો ગાજવીજ અને ભારેથી અતિ ભારે વરસાદની ખાસ મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. તો આ 6 જિલ્લાઓમાં મિત્રો જે વિસ્તારો આવ્યા છે તેમની માહિતી આપી અને હજુ પણ મિત્રો હવામાન વિભાગના આગાહીના પ્રમાણે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર આવા અનેક વિસ્તારોમાં મિત્રો એટલે કે 6 જિલ્લાઓમાં જે મિત્રો તાલુકાઓ આવે છે તે સંપૂર્ણપણે એટલે કે મિત્રો જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ અને બોટાદ જેવા વિસ્તારોમાં પણ મિત્રો ગાજવીજ સાથે ભારો એવો પવન સાથે મિત્રો વરસાદ જોવા મળશે તેવી અત્યારે મિત્રો 6 જિલ્લાઓમાં મોટી ભારે આગાહીઓ કરવામાં આવી છે. અને મિત્રો ખેડૂતોને પણ ચેતવણીઓ આપવામાં આવી ગઈ છે કે પાકને સુરક્ષિત રાખે અને જો વાવણી કરે એવો સમય મિત્રો જો તમને લાગે તો વાવણી તમે કરી શકો છો. એટલે ખાસ કરીને ખેડૂતોને પણ મિત્રો અત્યારે અંબાલાલ પટેલે આગાહીઓ અનુસાર માહિતી આપતા રહ્યા છે. જ્યારે મિત્રો પરેશ ગૌસ્વામી પણ ખેડૂતો માટે અનેક નવા વિડીયો લઈને માહિતીઓ આપતા હોય છે. જ્યારે મિત્રો તમે આ સિસ્ટમો જોઈ શકો છો, ખાસ કરીને ગુજરાત ઉપર આવતી જોવા મળી રહી છે અને દરિયાઈ પવનો મિત્રો ગુજરાત તરફ આવી રહ્યા છે. ખાસ કરીને મિત્રો પવનની સ્પીડ પણ આપણને ગુજરાતમાં જોવા મળી શકે છે.
તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.